હા, મારું રોયલ ફની બોય હા.
આ ડોમરો એ શિખર શું ગયો છે? અને આ તો ડુંગારું કાઢ્યું છે બરાબરનું, ના વડિયારી સોંપી છે ને આમાં વહેલા સોંપી હતી પણ પેલા શહેરામાં પાણી ભરાઈ ગયું, એ કોઈ મજા ના એના. હમણાં સોંપી છે ને આમાં ડુંગારું કાઢ્યું છે, તેમાં ઉકઈ ના જાય તો સારું છે. એ ભગવાન, આટલો દાડો વરસાદ, બે દાડા વરસાદ આવે પછી હતો નહીં, પછી તો પેલા કીધું છે એવાનું લાઈન ના હીધી, પછી તો હતો નહીં, પણ આજનો દાડો વરસાદ આવેલા ઘણું થઈ ગયું, નકર વરિયાળી હમોરની જતી રહ. ડોમરો ડોમરો, અલે ડોમરા,
હા
અરે આ શું બોલ્યો એવું કરીશ લે?
હા
ઈ ખાટલો લઈ શું ગયો તું?
હા, તો અંદર બે હતા પણ
હા, હું ચાંદની હો રાખું. આ પેલું આ જોજે, આ તડકો કાઢ્યો છે, આમ પેલી વઢિયારી એ હાજીર નહીં.
આવ્યું પાછી.
અને તું જોતો ખેતરમાં?
હા, ઓ જઈને એ તમે આવ્યો.
હા,
હવે જઈને એ તમે કોક થઈ જાવ તો આમ મોટી થઈ જાવ તાર.
એ વઢિયારી કેવી છે? હા, મોટી થતી હતું એ બીજા પેલા એવન કનુજીની વઢિયારી ના જોઈ હોય. સોંપ્યા તમે 4 દાડા થયા છે, તું શું આવ્યો તું સોંપા?
ઓવા તાર, ઓવા ના ભૂત થઈ જાય તાર.
કનુજીની જ નહીં જોઈ? એ તું એ અવરી લાઈન ઉપર ચડી જોઈ છે. અને હું કહું છું પેલા લાઈન આવી છે પેલા કપૂરજી ભાઈ કેટલો પહોંચી?
હા, બોલો. ઓવા એ હજી તો બાકી છે.
આમ તો આપણે નાહી દી તો વધુ ના આવે કે આવો લાઈન નહીં વઢિયારી.
તાર ના આપણે ભાઈ શાંતિ.
આમ તો શું છે, વઢિયારનું ભાવ રહું, વઢિયારી વધારે વાય નહીં લોકો, એટલે ભાવ રહ.
ઓવા એટલે સાચી વાત.
ના તડકો કાઢ્યો છે, ડુંગર ચિંતા છે, માં તડકો વધારે કાઢશે તો ભાઈ વઢિયાર અમુજી લોહી જશે.
હા,
રાતાબા, લાવડો પેલો પૈસા લાવડો જો.
હા મુકેશ, અલ્યા મુકા, પૈસા લેવા તો આ વાત સાચી, પૈસા હાલ તો હાલ પૈસા નહીં, એક રૂપિયો ગુજામ નહીં.
ના ચાલે એ બધું, મારે એ બધું જોવાનું નહીં. તમે મને પૈસા આલી દેજો જો યાર.
પણ હાલ આમ જો કે હમણાં પેલો વઢિયાર ચોપા મજૂર કર્યો હતો કે ઈવન હાલ્યા 1500-1600 રૂપિયા.
તે હું કરું તે હું મારા હા નહીં ખાવું યાર.
હાલ હા ખાઈ જાક.
તમે યાર, તમે અઠવાડિયું તો બોનું કઈ લઈ ગયા હતા યાર, વ્યાજમાં પૈસા લઈ ગયા 5000 રૂપિયા, બરોબર? તો તમે યાર આ મહિનો થયો યાર, મારે વ્યાજે નહીં લેવું, પણ તમે મને 5000 રૂપિયા તો આલી દેજો ને યાર.
શું કરા હતા તમે પૈસા?
અરે પેલું નતું આ પેલા એરંડા બેરંડા પેલું બિયારણ લાવવાનું એના માટે લાવ્યો તો.
ઓવા
લાગે હજો જલ્દી ફટાફટ કાઢજો હજો.
હાલ મુકા નહીં તું આ ખાઈ જાક.
હા
એ બધું મારે જોવાનું નહીં આવતું.
આમ તો હું છે મારા પર દિવાળી બિવાળી પેલું રૂબુ ફાટે, રૂબુ વેચાય એટલે હું હાલે પૈસા પાછા.
તમે તો એરંડા વાયા છે, નોમ વાયા છે, ત્યાં વાયા છે, બધું તમે મારા પૈસા તો વાયું છે, તમે એક રૂપિયો મને આલ્યો નહીં.
હું લેવાની કયો?
પણ આ રૂમ પૈસા એટલે હું આલી દઉં તને.
નહીં, એ બધું મારું જોવાનું નહીં, બરોબર? તમે મને પૈસા હાલ હાલ કાઢી આલજો ભાઈ તમે.
મુકા આમાં હાલ હાલ થોડી લાવું હું.
એ ગમે ત્યાંથી લાવો, પણ તમે હાલ લબી મને કરી આલો હેડો. તો એમ એમ કરતા કરતા યાર મહિનો 2 મહિના જેવું કર્યો, તમારે શરમ જેવું આપવું જોઈએ યાર.
એમાં તો મુકા વાંધો નહીં, પૈસા તારા પાકા.
તમે કીધું, તમે લેવા આવ્યા હતા અને તમે એવું કીધું હતું કે મુકા મને પૈસા હાલ, હું અઠવાડિયે છે તને પૈસા પાછા હાલ દે. હાલ આયા તક નતા આયા કે એવું કીધું હતું કે નતું કીધું તમે એવું?
આયો તો આયો તો, પણ થયા ના એટલે હું એવું કરું.
અને મેં તમારે તરત પૈસા આલ્યા તક નતા આલ્યા કાઢીને? તો પછી તારે યાર મને અડ્યો કેટલી તમે કઢાઈ યાર, એ તો વાત કયો યાર.
હાલે આયા તા. આમ તો આમાં દિવાળી પર પૈસા થઈ જાય.
હા, થઈ જાય.
દિવાળી બિવાળી મારે કોઈ જોવાનું નહીં, જોવા વાપરી લ્યો. તો એ મને અત્યારે પૈસા તમે ગમે તે કરી આલો, બરોબર છે? તો બીજી વાર વ્યવહાર થઈ જાય ને, બીજી વાર વ્યવહાર નહીં થાય, ચોખ્ખી વાત છે.
હાલ તરત ગાડી તો હું શોધી પૈસા લાવું?
એ તો ગમે ત્યાંથી લાવો તમે, એરંડા બેરંડા વાયા નહીં, ટેટકરના પૈસા ફટલે ચાલ દો છો ને.
વાત પણ હૈરંડા, પણ હું મારા પેલી બે ભેહો છે હાથો છે, એમાં એ દેતી ને પગાર આવો.
કે તમે ગમે તે આજુબાજુથી લઈને તમે મને કરી આલો કોકી યાર.
અરે ભાઈ મુકાભાઈ,
જુઓ, નકર ફેરથી વ્યવહાર નહીં થાય. જુઓ રાવતાજી, ચોખ્ખી વાત છે.
મુકેશભાઈ, કાલ લઈ આવો, કાલ કરી તમે પૈસા
આમ
ના, કાલ નહીં થાય છે.
કાલ તો સ્વતી લઈને આવી તું શું પડ્યા તાવણ પડ્યા છે, કાલ આવી દઈએ હતી.
કરીએ કો. તાર એવું હોય માગી દે, હાલ હાલ માગી છે.
પણ હું શું કહું છું, તું આ દિવાળી સુધી ટકી જાક ને.
દિવાળી નહીં ટકાયો હોય યાર, આ 2 મહિના થઈ ગયા યાર. 2 મહિનાનું ખાલી વ્યાજ ગણો ને તો એ 50,000 રૂપિયા થઈ જાય.
હા હેડ કોક કરીએ.
હા, કાલ કરીએ, કાલ
તો પછી નહીં યાર.
હે હું હજુ મોકલાવું ગમે તે કોક કરી.
ના, તમે મને ટાઈમ કહો કે ચાલે તમે આલશો
કાલ કાલનો વાયદો કરે.
જો હજુ નહીં આવે તો કાલ સવારે નક્કી 100% ફાઇનલ.
ફાઇનલ ને? જો કાલે 8 વાગે હું હાજર થઈ ગયો, બરોબર? અને જો કાલે નહીં આલે ને તો ભેંસ ચોર તમને વાર નહીં લાગે, બરોબર?
ના ના, હજુ નહીં આવે તો કાલ 100% કાલ સવારે.
મેં કીધું ના કે કાલે 8 વાગે હું હાજર થઈ ગયો, જો તમે નહીં આલો ને તો ભેંસ હું લઈ ગયો અને પછી તમે તાર પૈસા આલજો અને ભેંસ લઈ જજો, બરોબર ને? 8 વાગ્યાનો ટાઈમ તમારો.
હા કાલ. સારું સારું. હમણાં હારી જબર ઉપાધિ થઈ.
તમે તાર હું તાર વાયદો કાલનો તાન કર્યો, તાર વાયદો કર્યો, તાન કોઠી કાલનો પૈસા હવે લાવશો તો નહીં પૈસા એમ કહું છું.
એ તો વિચાર કરું છું કે પૈસા હાલશે કોણ? અમુક હવે દિવાળી સુધી પૈસા આવે ને, રૂ રૂ છે તાન કોઈ હાથમાં પૈસા આવે.
પૈસા એ બાપા, એ બે એક વાત કહું, પેલો બાપા નહીં આ છે ને પેલો લેબો લેબડો આપણો પેલો આપણો આપણને પેલો આપણો વાળા વાળા નહીં પેલો મજામાં હોવા તે મારે કરી વેચી મારીએ.
હા શું લેબડો વાળા પેલા લેબડા રે એ તારા બાના પેલા પૈસા પણ ભાગમાં આપણા ભાગમાં છે લેબડું
તે પેલું તે શું થયું ચાલે તો વેચાય
સાલા. પણ આમાં પછી એ ઘેર હોય ના હોય કરીને લોસો પર લડવાનું થયું તો પછી
ના બોલે તો કે તાર બાપો છે ને ઓહો તાર નાઈ ગયો પૈસા આવી ગયો 10,000 જેવું.
લેબડું પછી પૈસા તો આપશે નહીં કોઈ. હેડજી પૈસા ઘેર જવું છે જી ઓછી ના હોય તો એને વેચી મારવું છે તને.
હા હા વાત કરી આપો. ઓહો હા
એ આ મોકલા દેવું તો ભરાઈ જાય કે હાલ રકમ ભેંસ ઉડી જાય. શું લેવાનું આપણે?
ઓહો ઓહો તાર તો ડખો તો આપો.
લે જી લે ગરવાઈ દે.
જે 5-6 7,000 આવી જાય પણ હાલ દે કે હસી ડખો કરે ના ચાલે.
હા, જે આયા પૈસા તા
એ આઈડિયા તો બધો દોડાય હો પાછો, મને તો મગજમાં હતું જ નહીં.
તા માં તો બુદ્ધિ આવી છે.
બુદ્ધિ હારી છે લે.
હા
હા, ફટોફટ ધોઈ કાઢું. બેસો બેસો પાવાની એકલી હોય ને તે પલાતું જ નહીં. આમ તો હેરા હોય ને તો ઢોર બોર પાવું ને તો મારે બીજું કોમ આગળ હેડ. આ અવાળો ભરવાનો નહીં, બોલો. એકલી તો ને તે થાચી જઈશું. કે શાના આવશે?
હા માં, વાહ, શું કહો માં?
આવો. આ કોઈ નહીં, આ તાસ ધોતી હતી.
આમ કહું બા તાન તો ગયા છે તો તે ક્યાં
એ તો બાર ગોમ જ્યાં છે. બાર ગોમ એ તો હવે રાત વાહો રહીને કાલે આવશે.
શેમ
એ નીતા ઘેર જ્યાં છે.
એવું છે?
ઓહો, ના, રાત વાળું રહેવાનું કહેતા હતા તે આમ શીખર કાલે જ આવશે.
શેમ આજ નહીં આવું? આમ તો કોમ હતું એવાનું,
હા, તે હું કોમ હતું કેમ મને હું કોને પાડે એમ તું?
એ થોડું એવાનું કોમ હતું, મોટું કોમ છે ને એનું કોમ નહીં.
હા, તે કોઈ લોકા ચોકા આમ કોઈ મોટું કોમ નહીં તો લોકાચાર કર, બીજું કોઈ હશે તાણ.
ના ના એવું બધું નહીં, આ તો અમારે કોમ હતું.
વાહ, કોમ હતું માર.
તે કેમ મને હું કહે એવાન આવશે એટલે.
આમ તો વાત એવી હતી કે આપણે પેલો વારામાં લેબરો ખરો ને, એ ઓહો, એ પેલા કાલે આયા હતા પેલા એ હેલ્પર કે આ પેલા વાયર નળી એવા છે, તમે કાપી નાખજો ને કે પછી હું કાપી નાખે.
આ પેલો રે રે. હા, ઓહો, તે કપાઈ નાખો, કપાઈ નાખો, થોડો થોડો પલ્લી નાખવાનું.
હા ના ના થરામાંથી કાપવાનો છે.
હા, થોડામાં કપાય.
હા, વેચી મારી.
તાન પાછું પોકર આમ તો શું છે, વેચી મારીએ તો અડધા પૈસા તમારા, અડધા પૈસા મને મળી જાય.
હા, તા વેચી મારી.
ના ના, એવું ના કરતા. ઈવન કીધા કરી એમને ના વેચાય, એ તો મને બોલું પછી.
એ તો કોઈ ના બોલી રે ઈ રે અમે હું
ના ના, એવું ના કરતા. ઈવન કાલે આબા દે, પછી તમે તારે ઈવન પૂછીને જે કરવું હોય કરજો. વેચવો હોય તો આય ને એ કીમ કરજો, એમને ના વેચી મારતા, નકર મને બોલશી પાછા.
અમે ઈ છોડી નહીં જાય તો હું ઠેકો ના બે દાડા વધાર.
તાન
આમ તો
પણ આવશી કે બે દાડા શેડીએ, તમારે શું ઉતાવળ છે?
પણ આ રાતે કોઈ વાવાઝોડું છે વધારે, આ વાવાઝોડા વાર તોડી નાખે તો આમાં બધો માટે ડોવાય મળી જાય.
હેજો
પણ એ ઈવન આઈને પૂછીને પછી તમે તાર જે કરવું હોય કરજો.
પણ હા હા
એ હારે હમણાં
હા,
હા
લે.
એમને પૂછ્યા વગર તો ના વેચાય તને ભજીયારો મજારો હોય તો. હા, હું ઢોર પાઈ દઉં ફટાફટ.
હા પેલા પર લેબડું જોઈ જઈએ કેટલી કિંમત થાય છે, કેવું વજન છે, કેવું થાય છે.
હા, આ જો બાપા, લેબો તો મોટો છે.
લેબડો તો ઘણો મોટો છે,
આ જો થળીઓ મોટું છે આમ તો. આ જો મોટો લઈ ગયો
લગભગ 250 મણ જેવું વજન આવે પાછું.
હોય, ખાસો આવા તો વધારે.
તો પછી આની કમસે કમ કિંમત તો આવશે પાછી, થોડી મત પોલું એ નહીં પાછું.
હા, કમ્પ્લીટ છે તો થળી આવો, પૈસા આવી વધારે આવી.
હું કહું છું આપણે કિંમત 7,000ની કરીએ.
હા હા,
7,000 નક્કી એક એટલે 100,000 આવું.
દકે કો તે પોતાનો
હા એકના 10,000 ના આવું લ્યા, એકના 10,000 આવતા
ના ના આ જો મોટો તો પણ
તાન આપણા 7,000 કહીએ 100,000 આવે ને તો તૈણ ઈવો ના તૈણ આપણા.
ચાલો
એટલે બીજું કોઈ નહીં, પેલા મોકલાને દેવું ભરાઈ જાય કે આપડે તઈ ને રે 2,000 સો કીધું ઊંચીના પૂછ્યા લાઈન એને આલ દઈએ.
હવે શાંતિ ના બે
આ કાલ ભે લઈ જાય તો 50,000 ની ભે લઈ જાય તો અહીં ઠેકો નહીં, મગજ ફેલ છે પાછું, આઉટ મગજ છે એનું.
હા એટલે આ વાહ એને પણ આ લેબો તને કોણ તને લેવા હતા
લેબડું કંટાળીમાં આપણને ઘણા છે.
કોણ છે?
હા હા, હેતરમાં આવ્યો છું. હા હા, હોય તો ભલા આદમી એક જ લેબડો છે, બીજો નહીં દેખાતો આટલામાં તો. અને ઉકેરો છે પાયણ સોનનો. હવે લેબડાને સર ઉકેરો છે એ રહ્યો? હા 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 હા, જોયો જોયો જોયો. હા હા હા, હા તે બોલો, તમે બોલો, કિંમત કેટલા માલવાનો છે બોલો. જોયો જોયો, લેબડા હેઠાના જ ઉભો રહ્યો છું.
હા તખબા
લખાજી
હા જોવો ને, થળિયું તો સહી તો માપનું. હા હા બરાબર. આમ 10 12 ની મેલો કઈ છે હાલી યાર. ભલા તમે યાર મોરી તમારો હું ઝારવો છે એટલામાં લઈ ગયો તો કયો. હે લેબડું ને એનું હતું તો રૂપિયા હું તમને 3000 રૂપિયા આલ્યા હતા કયો. મને કશું ના તું મળી તો યાર, તો મારા પેલી અમારા તો ઘરા ખાચવા પડ્યું છે. હા ના ના, નવ બહુ ના આવું આપડો 7000 રૂપિયા આલી દઉં આના તો. હા તે ના હાલવો તો કોઈ નહીં, હું તો ઘેર જતો રહું. આ તો તમે કીધું તો એટલે ફોન આ તો છે જોવા આવ્યો બરાબર. આ તો હાલવો ના હાલવો તમારી મરજી. જો છેલ્લી કિંમત 7500 આલી દો બસ, અંબે માતી જઈ કરો. હા અરે હમણાં હજુ હમણાં આમાં ખેતરમાં પરત છે પલાભાઈ ની ટેટકર એકણ જ છે, બધા માણસો એકણ છે. હા ના ના, એ તો ઉકેરાની બાજુ પાડશું. આ બાદ આ કંજી છે ને એ બાદ પાડી દેવું એ તો ખેંચી. ના ના, એ તો વાર તો આઘા છે એટલે કોઈ નુકસાન કરે નહીં. એવું હોય તો હું છે પેલા છોકરાને પાણી ફલવાઈ દઉં પેલો, એટલે એવું છે વાયર ઉપર નહીં પડે લેબડો. હા હા, હાથ 500 શું કીધું કા? એ હારેડો.
લે અમારે હવા તો વાપરશો કે પછી
હા બોલો રાતાજી, કયો શાંતિ કા?
આવ
તમે ત્યાં જબર મોટા કંટાળી થઈ જાઓ.
તાની
તાણિયા પેલા ભાઈ હોય લેબડો જોવા આવ્યો તો
લેબડો નક્કુર છે પાછું.
નક્કુર છે પણ છે
ફાલો.
9 10 કરતા હતા, પણ યાર મૂળ જે કિંમત થતી હોય થાય કે.
ફાલ ઓછો છે કે
હું કહી દીધું કે 7,000 નો લેબડો છે, લે બસ 500 રૂપિયા આમ કોમ યાર.
હા
હા મારું છે, મારે તો ટેટકર તો કણ ખાલી છે બરાબર, થોડું બે ચાર લેબડા છે કણસીન બણસી બધું છે કે હા લેબડો આવી જાય મારા ટોલું ફૂલ ભરાઈ જાય યાર.
તમારે કોમે તમે એવું ઓ
ચાલો.
દિવસના બે ત્રણ તો ભરતા હો
ભરીને તો પેલકો મલેકપુરે ચાલુ જ છે કની યાર.
અને મજૂર તો ખાસી આવતા આપણને.
મારે જો ને 4 પેલા મેલામાં 4 8 9 જણા છે મારે.
હા હા હા, ગેંગ છે ને તમારે તો?
400 400 રૂપિયા હાજરી આલું છું
એટલે પેલા સાધન છે કે પેલું મશીનથી
મશીનથી. અત્યારે તો મશીન યાર.
મશીન કઈને આવ્યો?
આવો
આ ભલી ભલી વાત કરો આપણે.
ઓ હબળો તખાજી, મારે લેબડો હાલવાનો છે.
હા
ઓવા આ બાજુમાં આવો.
શોકણ
આ પેલો વારો નહીં, વારો મોટો લેબડો છે, પણ આ કરતો તો ફાલ તો ઘણો છે એમાં, લગભગ 200-250 મણ વજન.
એવું હું યાર જોયેલો નહીં વાળામાં લેબલો.
હે બતાવીએ
આ પેલા બે થોભલા ખરા ને ડીપી કણે અને વસી છે, એ તમારી રીતે તમારે ઉતારવાનો છે.
હા ઓવા
અને લેબડો મજબૂત છે અને વાયર સાઈડમાં છે.
બરાબર. એટલે વાયર છે ભાઈ કણ. ઓહો તેરો તે જોઈ લઉં લેબડો તેરો.
લેજો લ્યો, કિંમત કરો વ્યવસ્થિત.
હેજો.
ના ના કો હતો ને યાર.
અમારું છે પેલા એક ભાઈ પૈસા આલવાના છે તખાજી, મારા શું છે, મારા પૈસાની જરૂર છે એટલે
હા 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 બરાબર. ના ના ઝાડ મોટો થયો હોય પછી શું કોમ નો ખોટો વાયર બાયર તોડી નાખ.
એટલે જ નહીં. આ બે જો આ લેબડો ખાલી ફાલ જોવો, ઉપર ફાલ જોવો ખાલી.
આનો લેબડો છે
હા,
હા એટલે
લાકડું કઈ ઓછું નહીં પાછું.
મારો તો શું છે, મારા તો રોજનો ધંધો રાતાજી જો.
અરે તમે ખબર પડી જાય, પણ કેટલું લાકડું થાય, કેટલું વજન થાય એટલે ખબર પડી જાય બધી.
હું તો જોઉં મને ફટ લઈને ખાયા પડે કે અરે આટલા કિંમતનો લેબડો છે.
હા એટલે જ ને. થળિયું જુઓ, ઉપર ફાલ જો કેટલો થઈ.
હાલો ભોજન દાસ ના બોલ બાબા.
હું એ પેલા આવતો કે તમારા ખાતામાં ઘણું લાકડું કાપ્યું છે ને યાર,
કાફી છે યાર તમે આવતા પણ તમે બંધ થઈ ગયા, ખોટા થઈ ગયા.
મારા ડખા ડોશીના ડખલામાં પડ્યો કે એટલે.
હું કઉ છું
હા
લેબડો તો થાય એમ તો, પણ એટલો બધો ભારે નહીં. પણ
કમ્પ્લીટ છે ને યાર.
ખાલી બોલો ખાલી પૈસા કયો
લેબડો આપણે જોઈએ આ લેબડો કેવો હતું, કોનાથી થળી કેટલું મજબૂત હતું, તો
એ તો
ના તો
7,500 માં નક્કી કરી નાખી લ્યો. બોલો તમે કિંમત, આમ
પણ ફાલ વધારે નહીં
હા હે મારો ફાલ
કિંમત બોલો છોકરો બે તમે નક્કી કરો.
જો ભાઈ યા જો તકા ભાઈ પાંચ જો ભાઈ પાંચ નહીં
આગા તો એવું હતું કોઈ નહીં તમારે.
બમણા.
મોટા મોટા પાર્ટી માં.
હવે તું
હા
જો પેલો આપણામાંથી થોડો એનું થોડું સેજ જાડો છે, એ હાથ 500 હોય કીધા તો આપણે કેટલા કહેવા છે?
વાહ હા હા
હમ હાથ પૂરા કહેવા છે ને, હાથ કઈ નાખો તખાજી.
હા વાત કરી દો. હા વાત કયો.
હા
જો તમારું એ નહીં મારું એ નહીં,
હા
હા
બરાબર? મારા તો આ બેહું બેહું નેસમ પડો વાગે એના કારણ 7,000 રૂપિયા આલી દેજો.
હા કરી દો.
હા
7,000 રૂપિયા.
હા વાત કરી.
7,000માં તમે
હા યાર, અત્યારે ભાવ છે લાકડાનો.
હા હા
લેબડો તો તમે જો થળિયું યાર, જોયો ને મૂળ થળિયાની કિંમત હોય ભલા આદમી. દાડો પોખડો શું કરવાનો કયો? એ તો આમ આવડો પાત્રો પાત્રો ઓટો છે ઉપર.
એ પાડ મજબૂત. પણ જો કે આ પાર્ટ જો, ખાલી આ પાર્ટ જો, આખું ઉપર, આખું ઉપર જો, આ મોયરી જો, આ મોયરી છેલ્લી જાડી છે.
હા લો પાછળ ચાકો તા પાછળ તમે
એ ખબર મૂળ થળિયું મહત્વનું છે યાર.
તાર પર થયું છે આટલું તો આવું તો સહી યાર, આટલું મજબૂત તો છે.
તાન
આમ જો ગોળીને કોઈ કાઢે નહીં, એવાથી સીધું કરબતી મેલવામાં આવશે.
કોણ તો હા તો
એ તમે ઉપર મેલો કે નેસે મેલો,
તમે ક્યાં ગોળીને મૂળવા ઉજી કાઢો તો મેન નહીં પડે.
હા
અમારે એવા મજૂર મથવા માંગતા અમે આટલે ભટ લઈને કરવતી મેલ દઈશું.
હા હા શું કરું
આપો ગોળવો છે. હા હો, વે મારજો.
હમ
હા
બોલો.
લેબડો તો છે, પણ આમ તમે એમાં આયા છો એટલે મારા ટેટકામાં ખૂટા છે તે વળી હરખાઈ કરો તો લઈ લઉં વળી.
હા, કઈ 7000 કીધા નહીં યાર.
હા હા હા
હા તો તમે રાધાઈ તમે કહો પણ ના પાલવાય મારા આગળ પછી ના મળી, અમારા મજૂરો બજૂરો ડીઝલ ખર્ચો બધો કાઢવો.
બાબા રાધે રાધે મેં પાડી દો બે કરી કોક કંટેક બીજું આવશે.
તને હું લેવા જોવા બોલાવો છો, આલવું ના હોય તો.
તું હા છોકરા, તને ખબર ના પડે.
તાર ઉદાન ઉદાન મફત
તાન
તખાજી તો બોલ્યા કર તમે વ્યવસ્થિત.
મફત ના ના
મોટોની વાતોમાં છોકરો ના બોલાવે ભલા આદમી યાર.
તું હા ખા કી યાર, તખાજી ની વાતો, મારી વાતો ભરો ને.
મારે મફત ના જાઓ.
હા જો હું એક વાત કહી દઉં,
હમ
7,000 નહીં આલું બરાબર, 100,000 રૂપિયા આલ દઉં ગોરમાં.
હમ 100,000 500 હાલ દેજો, 100 500 હાલ દેજો.
હા
હું તો કહું છું પૈસા મળશે તખાજી.
યાર ના મને નહીં પાલવતું ભલા આદમી, તમે કહો છો પણ યાર.
તમે છેલ્લે છેલ્લે બોલ દેજો. અમે
હા
100,000 રૂપિયા લે, જો 100,000 200 રૂપિયા લે બસ ફાઈનલ.
તે તખાજી અત્યારે તમે આવો છો
હા અત્યારે પણ પેલા મજૂરોને સાફ પાણી કરે ને હમણાં ત્રણ 4 વાગતા જેવો આવું, આ તો અડધો કલાકમાં પાડીને ભરી દઉં ટ્રેક્ટરમાં.
તો કશું હતું નહીં, પૈસા હાલતા જઈ ગયો.
હવે પૈસા તો થર્યું કપાય ને તરત પૈસા રોકડા પૈસા.
હનું થળિયું કપાય.
કોણ છે?
માં બારે
આ તમારા ભાઈના ઘેરથી.
હા તે કહો તમે 4 વાગતા જેવા પેલા આવો ને ટોલું લઈને આવીએ બરાબર. એવું છે પછી મારા તો અડધો કલાકમાં મારા બધા મજૂરો વળગી પડશે કે એટલે પછી તમારે રોકડા પૈસા લીધી.
હવે એટલે
હા જો લેબડો બેબડો નહીં વેચવાનો. એમને હું થળિયું કાપી નાખો
તમે હાલ તમે બેહો કે તમને ખબર ના પડે.
તાર બા તાર બે બાબા
ખબર ના પડે, પણ એમને પૂછ્યા વગર એમને પેલો ઈવન પૂછવું તો પડે કે એમને ચોકન વેચી મારો લેબડો બેબડો હાલવાનો જ નહીં.
હું હાલવા નહીં, પેલો આ વાયર ને બાયર છે, હાલ આમાં વાજોડામાં પડશે તમારે.
એ વાવાઝોડું વાવાઝોડું આવે તાણે ખબર.
દાદાજી કોણ સારું
આમાં ભાઈ ઘેરથી છે એ તમારે તમારા
પૈસાજી ઘેરથી?
ઓવા
ઓહો એ જફા
એમ નહીં પૂછ્યા વગર તમે અમે હું કીધું તો હતું કે રે આવું એટલે તમે બધું પૂછી તમે તાર જે કરવું એ કરજો.
માં બા હોય
અરે આલી દો કે લેબડા ડીપી ઉપર પૈસા ડીપી તોડી નાખ્યા ને
તાન
તારા
પેલા પેલા આવશે હેલ્પરો તો બધું ફલવી નાખી, બસ કિંમત એ નહીં આવે.
પણ તખા એમને પૂછ્યા વગર ચોકન વેકાન તમને કને કીધું હોય કમ બોલાયો હોય લેબડો જોવા?
જો બંધ તો મને તો રાવતાજી હોય લઈને આવ્યા છે કે મારે લેબડો હાલવાનો છે, હું તો આવ્યો છું.
પણ તમે એમને પૂછ્યા વગર અવાય એમ કેવું છે મારું.
ખબર છે કે ભાગમાં હતો તો
મને શું કર્યા તમારા ભાગમાં લેબડો છે કે યારો છે?
તમે પૂછવું પડે કે તમારો ઓન ના પૂછવું પડે કે ભાગમાં છે કે નહીં, કે તમારો જીયારો છે કે એકલો
તે ભાગમાં
આ તો રાવતોજી મને જોવા લઈને આવ્યો, એટલે જોવા લઈને આવ્યો, હું તો આવી ગયો જોવા.
નો છે એવું?
તખાજી તમે હા એટલે ભાગમાં જે પૈસા તમને આલી દેવાના જ, નહીં રાખવાના.
હા
ભાગની વાત નહીં, પણ એમને પૂછ્યા ઈવન પૂછવું તો પડે કે
જો 100,000 રૂપિયા નક્કી કર્યા છે તે 3,000 તમારા છે, 3,000
હા
મારે નહીં લેવા તઈને લે એરે આવું એરા કી તાણું ઓવર કી તાણ તાર તાર કાપી નાખજો.
રાવતોજી લે છે.
લ્યો, હું શું ના પાડું છું? એ ઈવન કીધું થાય તાણ ક એરા ઓવર
રાવતાજી
આ મોટો હું છું એને શું પૂછવું છે, મારું કેવું છે?
કી તાણ ક, પણ ભાગ તો ખરા કે મોય ભાગ નહીં
જો રાવતાજી,
તે ભાગ અમારે શું નહીં હાલો, તમને ભાગ
આલો.
આ ડખો ખરો ને તમારે પશુજી આવે ને
આલી દેવો છે.
હા
એટલે પટાવે તો હવારે પાડીશું, બરાબર?
હા
એમને પૂછ્યા કે પાડતા ના
હું નીકળું છું.
પણ તખાજી
પાછા હોવો.
એ હા, ના ના તમારે યાર પટાવો પછી મારે યાર ડખા નહીં
વાપર્યું
આયા માતા તો આવે ને અત્યારે આયા ને
આમાં ડોશી આવે ના આવ્યો તો સારું હતું.
તાના
કારણ આમાં પટી જોત ને આમાં પૈસા મળી જોત.
ઓવા ગમે થઈ જાય.
તાણ હું અમે શું કરશું, શું કરશું આપણે?
હા કોઈ આવું કરી બોલો મૂકો પાવ કાલ માગણી પૈસા.
મોકો તો માગશે, માં તખોઈ પૈસા લેવા તૈયાર હતા. આ મને કોને કીધું છે?
રાવતાજી ઓય,
હા
આ મચારો લેબડો છે તમારે
ઓવા
મજારો છે યાર.
એમ પૂછ્યું નતું પછાજી?
ઘેર જઈને આવીને તો આમાં એ સોરી જ્યાં છે તે પડી રહ્યા છે, આમાં શાના આવે રે, મારા પૈસાની જરૂર છે.
કહેતા હોય તો પાડી, તમે ડખો જબર કઈ મારા ટોલું ભરાઈ જાય હમણાં હાલી યાર.
મેં કીધું ને તે પૈસા લે તો બોકે બોકે કરે કાપી દેજે લેબરો તો.
તે રાતે આવો તમે રાતે.
ના ના લે ચાલો વાગે કાપી નાખું, પણ તમારે મારું તમારે ડખો પટાઈ દેજો.
જવાબદારી મારી, લાવ પૈસા, તારી જવાબદારી મારી,
હા હા
હા
જવાબદારી મારી, તે મારા પર છોડી દો.
હા હા સોદ્યો.
હું કેવું હમણાં
પછી તમારી હિસકારો થાય પૈસા.
તું ઘેર જાય ઘરમાં જેવો પેલું હરવાય ના
હા
જો પશુજી આવે ને તમારે યાર લડવાનું થાય, મારું નામ ના.
ના થાય તો મારા ભાઈની વાત કરી લે.
આ મારા બાપા મોટા છે.
100,000માં વેચ્યું અને 3,000 તમારા, 3,000 મારા.
હા કોણ હું ટેટકા હા લઈને આવું, પાડી નાખી
હવ
હા હા
હો. હું આવું
હા
હા
ખાલી બે ચાર કે બે સામે લાવો ને ખાલી
હા
બે નહીં 4-5 મેં આવું.
પાડી દઉં. હાલ હું પેલો લઈને આવું મજૂરોને બધા પૈસા તો રોકડા લીધું હો.
હા તો લઈને આવજો. હા રોકડા રોકડા જોયું બરાબર છે.
બરાબર છો.
એમ કર, એ વાળા પેલો વાળાવાળો દરવાજો નહીં એ બંધ કરી દે.
હા બંધ કરી દો છો.
એટલે વાંધો કે મશીન રાખ રાખ ચલો, એ ખબર ના પડે.
હા હા હવે હા બસ શાંતિ રાજા.
પૈસા હાથમાં આવી જાય ને હમણાં લેબડાના, એટલે બધું થઈ જાય બધું.
હવ ચાલ
એ પૈસલો હો રખડતું. અને મિત્રો તમે જોયું, આ તો અમે લડવાનું નહીં કરતા, પણ તમે લડવાનું ના કરતા પાછા આવું ભાઈઓમાં લડવાનું નહીં કરવાનું.
હોવે
અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.
જય માતાજી.